નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ મતદાન કર્યું. પાદરા ખાતે પ્રાથમિક કુમાર શાળા નંબર 3 ખાતે મતદાન કરવામાં આવ્યું. ધારાસભ્યએ પરિવારની સાથે મતદાન કર્યું. ભાજપને સ્પષ્ટ બહુમતી મળશે તેવો પણ તેમના દ્વારા આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રહિતનું કામ કરનારી સરકાર પ્રજા લાવશે તેવો પણ આશાવાદ વ્યક્ત કર્યો હતો.
લોકશાહીનો પર્વ એવો આજે મતદાનનો દિવસ છે. આજે મેં મારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે. સાથે હું પાદરા વિધાનસભાની જનતાને અપીલ કરીશ કે તેઓ પણ પોતાનો મતાધિકારનો ફરજિયાત ઉપયોગ કરીને આ દેશ હિતમાં કામ કરતી સરકાર પોતાનો મનપસંદ ઉમેદવાર પસંદ કરીને લોકહિતમાં મતદાન કરે. અને મને એટલો પાદરા વિધાનસભાની જનતા પર વિશ્વાસ છે કે તેઓ એવા ઉમેદવારને પસંદ કરશે જે ઉમેદવાર રાષ્ટ્રહિતમાં કામ કરી શકે અને એ ઉમેદવારને જીતાડીને દિલ્હી મોકલશે, જેથી કરીને રાષ્ટ્રહિતમાં કામ કરતી સરકાર બને અને લોકહિત, જનસેવા અને રાષ્ટ્રભાવનાથી કામ કરતા વડાપ્રધાન આ દેશમાં બને.